કોળી સમાજના લોકો આંદોલન માટે તૈયાર થયા. જી હા મિત્રો, જયરાજ આહિરની ગઈકાલે પૂછપરછ હતી અને જયરાજભાઈ બહાર આવતા તે મીડિયાવાળાએ ઘેરી લીધા હતા અને જયરાજ આહિરે કહી દીધું કે મને ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા છે, મેં જવાબ આપ્યો છે અને મને કાયદાનો પૂરેપૂરો ભરોસો છે એવું કહી રહ્યા છે જયરાજભાઈ. ભવિષ્યમાં આ મેટરમાં ક્યારે મને આપવું છે તો હું આવીશ અને ઊભો રહીશ એવું કહી રહ્યા છે જયરાજ આહિર. હવે તો જયરાજભાઈ આહિર ઘરે છૂટીને વયા ગયા. કોળી સમાજની તો માંગ હતી કે ધરપકડ કરવામાં આવે. કોળી સમાજના લોકો હવે થઈ ગયા છે મોટું આંદોલન કરવા માટે તૈયાર. જે આ મિત્રો, નવનીતભાઈએ તો ખુલ્લેઆમ કહ્યું હતું, ધરપકડ નહીં થાય, ન્યાય નહીં મળે તો તારીખ 1થી બીજા મહિનાની 1 ફેબ્રુઆરીએ 10ના ગાળામાં મહાન સંમેલન જવા જઈ રહ્યું છે. કોળી સમાજના લોકો, કોળી સમાજના આગેવાનો મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ઊભા રહેશે અને હવે શું મોટું આંદોલન થઈ રહેવા જઈ રહ્યું છે. હાલ તમે જાણી રહ્યા હતા કે નવનીતભાઈને એસઆઈટી ટીમ દ્વારા ભાવનગર ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેમને પ્રશ્ન પણ પૂછવામાં આવ્યા હતા અને પૂછપરછ કરવામાં પણ આવી હતી. પૂછપરછ ઘણી લાંબી ચાલી અને પૂછપરછ બાદ મીડિયા સમક્ષ એની હાજર થઈ ગયા હતા અને જયરાજ આહિર થઈ ગયા હતા અને ક્યાંક ને ક્યાંક તમને કહી દીધું કે જે રીતે મને પૂછપરછ કરવામાં આવી એ તમને મને ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા અને ભવિષ્યમાં આ મેટર બબાલ વચ્ચે કાંઈ પણ થાય એ પછી આમ મિત્રો વાત કરીએ તો કે ફરી વખત આ મામલે મને બોલાવવામાં આવશે તો હું ઊભો રહીશ એવું કહી રહ્યા હતા જયરાજભાઈ આહિર. તો આજનો વીડિયો આટલો તે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરી દેજો. જય હિન્દ, જય ભારત.